હેલો મિત્રો, તમારું સ્વાગત છે Piyush Edu Hub પર. તો આજે આપણે જોઈશું એક જાન્યુઆરીથી દસ જાન્યુઆરી સુધીનું કરંટ અફેર. તો હવે જોઈએ પ્રશ્ન એક, ગાંધીનગરમાં કયા સર્કલ પર તાજેતરમાં અટલજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? ચ ત્રણ સર્કલ પર. નવા કાયદા હેઠળ ગ્રામીણ પરિવારોને ઓછામાં ઓછા કેટલા દિવસની કાયદાકીય રોજગારીની ગેરંટી મળશે? એકસો પચીસ દિવસની. પ્રશ્ન નંબર ત્રણ, પાર્વતી અરગા પક્ષી અભયારણ્યને કયા રાજ્યમાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવ્યો છે? ઉત્તર પ્રદેશમાં. આઈએમએ નેટકોન બે હજાર પચીસની સોમી રાષ્ટ્રીય કોન્ફરન્સ ક્યાં યોજાઈ હતી? અમદાવાદમાં. ડીઆરડીઓનો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો એક જાન્યુઆરીના રોજ. કતરમાં યોજાયેલ વર્લ્ડ બ્લિટ્ઝ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં ભારત અર્જુન એરિગેસીએ કયો મેડલ જીત્યો હતો? Bronze medal. ખગોળશાસ્ત્રીઓએ કયા ટેલિસ્કોપનો ઉપયોગ કરીને તાજેતરમાં બ્રહ્માંડમાં સૌથી અસામાન્ય ગ્રહોમાંનો એક લીંબુ અથવા રબ્બી બોલ જેવો ગ્રહ પીએસઆર જે ત્રેવીસ બાવીસ છવ્વીસ પચાસ બીને શોધી કાઢ્યો છે? તો એ જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ છે. પ્રખ્યાત રેતી કલાકાર છે સુદર્શન પટનાયક. એને કયા રાજ્યની નીલાદ્રી બીચ પર રેતી અને સફરજનનો ઉપયોગ કરીને વિશ્વનું સૌથી મોટું સાન્તાક્લોઝનું મૂર્તિ એટલે કે શિલ્પ બનાવીને નવો રેકોર્ડ બનાવ્યો છે? તો ઓડિશાના બીચ પર, ઓડિશાનું નીલાદ્રી બીચ પર. નવમો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના નવા ઇન્ચાર્જ ડીજીપી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ડૉક્ટર કે એલ એન રાવની. હવે દસમો પ્રશ્ન, આઈજીયુ એકસો ચોવીસમી All India Amateur Golf Championship બે હજાર પચીસનો ખિતાબ કોણે જીત્યો? એટલે કે ગોલ્ફ ચેમ્પિયનશિપ કોણ જીત્યું છે? તો શુભમન સિંઘ જીત્યા છે એકસો ચોવીસમી ઓલ ઇન્ડિયા. બિહારનું પ્રથમ સુપર કોમ્પ્યુટર પરમ રુદ્ર ક્યાં લોન્ચ કરવામાં આવ્યું છે? તો આઈઆઈટી પટનામાં. ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ચાર હજાર રન પૂર્ણ કરનાર સ્મૃતિ મંધાના ભારતની કેટલામી મહિલા ખેલાડી બની છે? તો પ્રથમ મહિલા ખેલાડી બની છે જેને ચાર હજાર રન પૂર્ણ કર્યા છે ટી ટ્વેન્ટી ક્રિકેટ ફોર્મેટમાં. આઈએનએસ વાઘસીર સબમરીનમાં સફર કરનાર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કેટલામાં રાષ્ટ્રપતિ બન્યા છે? તો બીજા રાષ્ટ્ર રાષ્ટ્રપતિ બન્યા છે. પ્રગતિ પ્લેટફોર્મની પચીસ પચાસમી બેઠકની અધ્યક્ષતા કોણે કરી હતી? તો નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી. તાજેતરમાં કોણે વિજયપથ એઆઈ શિક્ષણનું પહેલું ઉદ્ઘાટન કર્યું છે? નિર્મલા સીતારમણ, જે ફાઇનાન્સ મિનિસ્ટર છે આપણા. તાજેતરમાં કોણે ભારતીય વાયુસેનાના Vice Chief of the Air Staff તરીકે પદભાર સંભાળ્યો છે? તો એર માર્શલ નાગેશ કપૂરે. હવે ભારતીય એઆઈ સંશોધન સંસ્થાની સ્થાપના ક્યાં કરવામાં આવી? ગિફ્ટ સિટી, ગાંધીનગર, ગુજરાતમાં.
સૌથી ધનિક ભારતીય મૂળ પ્રોફેશનલ મેનેજર કોણ બની છે? જયશ્રી ઉલ્લાલ આસ્ટા નેટવર્ક્સના પ્રમુખ અને સીઈઓ બન્યા છે. તાજેતરમાં વર્ષ બે હજાર પચીસમાં કાંકરિયા કાર્નિવલે કયા કેટલા વર્ષ પૂર્ણ કર્યા છે? અઢાર વર્ષ પૂર્ણ કર્યા છે. આઠમું રાજ્ય પગાર પંચ રાજ રચનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બની ગયું છે? તો આસામ. ન્યૂઝીલેન્ડે આગામી પંદર વર્ષમાં ભારતમાં કેટલા ડોલ કેટલા ડોલર રોકાણની ખાતરી આપી છે? તો વીસ બિલિયન ડોલરની. તાજેતરમાં એનઆઈએના વડા તરીકે વધારાનો હવાલો કોને સોંપાયો છે? તો રાકેશ અગ્રવાલને. દર વર્ષે બ્રેલ વિશ્વ બ્રેલ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો બ્રેલ લિપિ, તો ચાર જાન્યુઆરીના રોજ. વિશ્વના સૌથી મોટા ઓપન એર થિયેટર તરીકે જાણીતો ધનુયાત્રા મહોત્સવ કયા રાજ્યમાં યોજાયો? ઓડિશામાં. અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસની થીમ શું રાખવામાં આવી? ભારત એક ગાથા. એનટીસીએના ડેટા અનુસાર વર્ષ બે હજાર પચીસમાં ભારત કુલ કેટલા વાઘનું મૃત્યુ થયું છે? એકસો છાસઠ વાઘ મરી ગયા છે. સ્ટેનફોર્ડ યુનિવર્સિટી બે હજાર પચીસ ગ્લોબલ એઆઈ વાઇબ્રન્સી ટૂલ મુજબ ભારત કયા ક્રમે છે? તો ત્રીજા ક્રમે છે. અઠ્યાવીસમો પ્રશ્ન, સબકા બીમા સબકી રક્ષા બિલનો મુખ્ય ઉદ્દેશ શું છે? વીમા કંપનીની જવાબદારી વધારવી અને પોલિસી ધારકોનું રક્ષણ કરવું. ઓગણત્રીસ, પ્રશ્ન નંબર ઓગણત્રીસ, કયું શહેર દેશનું પ્રથમ સંપૂર્ણપણે ઝૂંપડ ઝૂંપડપટ્ટી મુક્ત એટલે કે સ્લમ ફ્રી શહેર બનવા તરફ મક્કમતાથી આગળ વધી રહ્યું છે? સુરત. ત્રીસમો પ્રશ્ન, જાપાનને પાછળ છોડીને વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર કોણે બનાવ્યું છે? ભારતે. તાજેતરમાં કોના દ્વારા વારાણસીમાં બોતેરમી નેશનલ વોલીબોલ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો પીએમ મોદી દ્વારા. બત્રીસમો પ્રશ્ન, દિલ્હી મેટ્રોના ફેઝ ફાઇવ એ પ્રોજેક્ટ હેઠળ કેટલા નવા કોરિડોરને મંજૂરી આપવામાં આવી છે? ત્રણ. તેત્રીસમો પ્રશ્ન, ભારત ઓસ્ટ્રેલિયા ઈસીટીએ કરાર મુજબ કઈ તારીખે ભારતની સો ટકા નિકાસ ચીજવસ્તુઓ પર ઓસ્ટ્રેલિયામાં શૂન્ય ડ્યુટી લાગશે? એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી. ભારત ભારતના બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં કયા દેશની શિંકાનસેન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે? જાપાન. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા કયા રાજ્યના દરિયાકાંઠે પ્રલય મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? ઓડિશા. આઈએનએસવી કોન્ડી કોન્ડિનિયન્સની પ્રથમ દરિયાઈ સફર કયા બે સ્થળો વચ્ચે થઈ રહી છે? પોરબંદર અને મસ્કત વચ્ચે. રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળો બે હજાર પચીસ કયા જિલ્લામાં યોજાયો હતો? સુરત. તાજેતરમાં કયા દેશની પ્રથમ મહિલા પ્રધાનમંત્રી ખલીદા જિયાનું મૃત્યુ થયું છે? બાંગ્લાદેશ. તો મિત્રો, આવા જ કરંટ અફેર અને સૌથી પહેલાં માહિતી માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વધારાની માહિતી મળી રહે.